Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું પાકા ગુંદાનું શાક. એકદમ ટેસ્ટી અને મસ્ત એવું બને છે. અને પાકા ગુંદાનું શાક તો માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને એકદમ ઝડપથી બની જાય છે અને ગુંદા બાફવાની પણ જરૂર પડતી નથી. તો એના માટે આપણે અહીંયા પાકા ગુંદા લઈ લીધા છે અને 3 ચમચી જેટલો અહીંયા ચણાનો લોટ લીધો છે, 1 ચમચી જેટલા સફેદ તલ, 2 ચમચી આપણે માંડવીના બીનો ભૂકો લીધો છે, લીલા ધાણા અને 2 ચમચી જેટલો અહીંયા ખાંડ લીધેલી છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, પોણી ચમચી જેટલો આમચૂર પાવડર અને બાકી આપણા રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને મીઠું. તો ચાલો એકદમ ઝડપથી અને ટેસ્ટી એવું આપણે ગુંદાનું શાક બનાવી લઈએ. તો આપણા પાકેલા ગુંદા છે એટલે તમે આવી રીતે આમ પ્રેસ કરશો ને ત્યાં જ ગુંદાનો બીયો નીકળી જાય અંદરથી. જો આવી રીતે ગુંદામાંથી બી કાઢી લેવાનું. ખાલી આપણે માત્ર આમ પ્રેસ કરીએ એટલે એ ગુંદું તૂટી જાય છે અને બી પણ નીકળી જાય છે અંદરથી. તો અહીંયા આપણે ફરસાણના ગાંઠિયા લીધા છે, એનો પણ આપણે ભૂકો કરી લઈશું. અને તમારી પાસે ફરસાણના ગાંઠિયા ન હોય અથવા તો કોઈ પણ ફરસાણ હોય એનો ભૂકો લઈ શકો, એ પણ ન હોય તો 3 ચમચી જેટલો ચણાનો લોટ લઈ અને એ પણ તમે આ ગુંદાનું ભરેલું શાક બનાવી શકો છો. તો આપણે ભરેલા શાક માટે આપણે અહીંયા ગાંઠિયાનો ભૂકો લઈ લીધો છે, એટલે કે ફરસાણના ગાંઠિયા લીધા છે. આ જગ્યા ઉપર તમે ચણાનો લોટ પણ લઈ શકો છો, પણ આજે આપણે અહીંયા ફરસાણના ગાંઠિયા લીધા છે. અહીંયા 3 ચમચી જેટલો માંડવીના બીનો ભૂકો લીધો છે, 2 ચમચી ખાંડ છે, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, પોણી ચમચી જેટલો આમચૂર પાવડર, લીલા ધાણા, 1 ચમચી જેટલા સફેદ તલ, મીઠું અને અહીંયા આપણે ગુંદા લીધા છે અને એમાંથી સરસ ઠળિયા કાઢી લીધા છે. તો અહીંયા આપણે ગાંઠિયાનો ભૂકો લઈ લીધો છે. હવે એમાં ગળપણ માટે ખાંડ ઉમેરશું, આમચૂર પાવડર ઉમેરી દઈશું, ગરમ મસાલો, માંડવીના બીનો ભૂકો, આખા તલ તમે ઉમેરજો. આ શાકની અંદર તલનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે, તો તમે જરૂર ઉમેરજો. લીલા ધાણા, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, 1 ચમચી જેટલી આપણે તેલ ઉમેરશું, 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. મસાલાને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગુંદાને ભરી લેશું. મસાલો આપણે સાઈડ ઉપર લઈ લેશું અને ગુંદાને સરસ આપણે ભરી લેવાના છે. આવી રીતે ગુંદાને સરસ દાબીને આપણે ભરી લેવાના છે આવી રીતે. તો મસ્ત એવા ગુંદા ભરાઈ ગયા છે. આવી રીતે આપણે પ્રેસ કરી આવી જ રીતે આપણે બધા ગુંદાને ભરવાના છે. તો અહીંયા આપણે ગુંદા ભરી લીધા છે અને સાઈડમાં આપણો જે બચેલો મસાલો રાખેલો છે એ પણ આપણે આ શાકની અંદર ઉમેરી દેવાનો છે. તો હાલો આપણે શાકનો વઘાર કરી લઈએ. ગેસ ઉપર આપણે પેન રાખી દીધી છે. એમાં આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. રાઈ જીરુંને સરસ આપણે ફૂટી જવા દઈશું. તો અહીંયા રાઈ જીરું સરસ ફૂટી ગયા છે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. ગુંદાને ઉમેરી દઈશું. આ ગુંદાને ચડતા વાર નથી લાગતી. જેવી રીતે આપણે સંભારો બનાવીએ એ જ રીતે આપણે આને બનાવવાનું છે. આમાં બિલકુલ આપણે પાણી ઉમેરવાનું નથી, આમ જ આપણે આને પકાવવા દેવાના છે, એટલે કે બફાવા દેવાના છે. આવી જ રીતે. આવી રીતે આપણે એને ફેરવવાના છે બધી સાઈડ અને આપણે ઢાંકણ ઢાંકીને આપણે થવા દેવાનું છે. ગુંદા ઉપર ડિઝાઇન બેસી જાય ને ત્યાં સુધી આપણે એને પકાવવાના છે. માત્ર 5 જ મિનિટ આને પકાવશું આપણે ધીમા ગેસ ઉપર. વચ્ચે વચ્ચે આપણે આમ હલાવતા રહીશું, ફેરવતા રહીશું, એટલે બધી સાઈડથી આપણા ગુંદા સરસ પાકી જાય, એટલે કે બફાઈ જાય. પાછું આપણે ઢાંકીને એને થવા દેવાનું છે.
હવે આપણે ખોલીને જોઈ લેશું. અહીંયા સરસ આપણા ગુંદા પાકી ગયા છે, એને 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે બચેલો મસાલો છે એ ઉમેરી દઈશું ઉપરથી અને સરસ આપણે મિક્સ કરી લેશું. મસાલો ઉમેરીને માત્ર જરાક જ વાર, એટલે કે સેજ જ વાર રહેવા દેશું, એટલે આપણું ગુંદાનું શાક તો તૈયાર છે. તો સેજ વાર થઈ ગઈ છે. તો અહીંયા આપણું ટેસ્ટી એવું ગુંદાનું શાક તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું પાકા ગુંદાનું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.